12 વાગે સાધવા જવાનું છે ને. 12 તો વાગી ગયા. લો, 12 વાગી ગયા. દોણું બોણું જોવા દે પહેલાં, પછી દોણું બોણું જોઈ તો. એ માતાજી, બીજું આલે. હવે બે બે વેણ આલે લ્યા, તો વધાવો તો હાલતા જ નહીં માતાજી. રજા આલો કે માતાજી? જય માતાજી, વધાવો આલ દે. માતાજી વેણ જ હાલે, વધાવો હાલતી નહીં માતાજી. એક વાર છેલ્લી વાર લઈ લઉં. હા, જય માતાજી. આપી દીધો, લે વધાવો હેડો. જય માતાજી હો. લાલપાન લેવા જવું પડશે પાછું. તો લાલપાન લેતા આવું પેલા. લે, આ તો સુઈ રહ્યા હજુ લાલુબા તો. એ લાલુબા, લાલુબા, ઉઠો કા, કોઈ જવા નહીં સાધવા? ઓ, હજુ તો વાસુ તોડે તો જવા નહીં. 12 વાગી ગયા. શું જોવા લે, ઓળખતા નહીં શું હજુ?
હા કપા.
પેલું સાધવા નહીં જવાનું?
થઈ ગયો ટાઈમ?
12 વાગી ગયા કમ્પ્લીટ જો. હા, 12 વાગી ગયા. હણો બરાબર.
મારો તો પેલું લેતા આવું.
હા, લેતા આવો ઠેલી, હો.
લો કપા.
લે હા.
એટલે આ ઉભા રહો.
હા.
દોણો જોવાનું તો ભૂલી ગયો યાર.
હું તો જોઈ લીધો કમ્પ્લીટ.
તો બેહો ખાટલા.
હા, મારા તો અમારે તો હાલું.
ના, મારા લાવો.
અલ્યા, મારા શેરો નહીં આવી ગયો. થક નહીં.
ના, વધાવો આવ્યો.
વધાવો અમે તો બે વેર નહીં, વધાવો માજે તો આવી ગયો મારે તો કમ્પ્લીટ.
લહરો.
થઈ ગયો?
આવી ગયો.
લાવો લાવો, જય માતાજી.
તું બુક તો આલી તું ને મારા.
બધું કમ્પ્લીટ જ છે, હા.
લહરો તાર.
આમ બીક બીક લાગતી રહી ને આમ?
ના અરે, તમે હો ને હંગાત.
હા. શું કીધું?
હા બાબા.
આમ ખસી ના જતા અહીંયા.
ના ના.
હો, પાછા કે અહીં ફર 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 કઈ નાખવા કરે તો ના ચાલે.
ના ના.
હંગા થાય તો બેહવું પડે અમે. હો.
બાબા.
હા, બોલો.
આમ કોઈ બીજું થાહા તો ને?
કશું ના થાય, હું આખો બેઠો હું ને વાઘ જેવો. તમને કોઈ થાય તો બરોબર. હા હો, પણ હું કહું એટલું કરવા તમારે.
એવું?
હા, એ બધું હું તમને ઈ જઈને કહું છું.
બે હા.
હો.
આગળ તો અંધારું ગોળ થઈ ગયા.
કે હોક રહ્યું, શું વાંધો?
તો થાત નહીં ને?
કશું ના થાય, હું નહીં રાખો. બીક લાગે?
ના ના, તમે હો ને, પણ આ તો અંધારું બહુ એટલે.
તો હો કર્યું અંધારું તો આપણે અંધારામાં જ જવાનું છે.
એવું?
હા, અંધારામાં જ જવાનું. આ બધું કોમ જ અંધારાનું છે. અજવાળામાં ના થાય. 12 વાગ્યા પછી એટલે બધું બધું 12 વાગ્યા પછી જ થાય. એટલે હા, અને અજવાળા કરવા જઈએ તો શું ફાયદો વાનો?
એવું હોય? 12 વાગ્યા પછી જ બધું થાય?
જે બધું અંધારામાં જ કરવાનું કોમ આવ્યું.
હા.
હા, તમે બીવાતા નહીં ને? સાચું કહેજો.
ના ના, દીવા તો જ નહીં.
નહીં બીવાતા ને?
ના.
બસ તાણ.
કેટલું રહ્યું કરવા ભાવ?
હા, હોમ જ જવાનું. આ બધા આગળ નહીં આવી ગયો, આવો આવી ગયું.
એવું?
હો, એ તો આવો અવાજ, એ તો આવે એવું થોડું દીવા આવવાનું અવાજ નથી.
આવું કર્યું. એટલે પણ કોક કઈ
અરે એ તો બધું કરશે, આ તો આપણે જઈએ એટલે બધું થશે.
હે.
હા, એ તો બધું થશે, તમે ચિંતા કરશો નહીં. એ તો હો કરતો બધું, હો, એ બધું કરશે, ચિંતા કરશો નહીં. હવે આવી ગયું હો જગ્યા.
આઈ જી.
હોમ જ બેહવાનું આપણે. અરે એ તો બેસી ગયું.
હા.
આટલા આટલા આટલું જ બેહવાનું. આ જગ્યા પર બધું કમ્પ્લીટ કરી દેવાનું હોય, બરોબર?
હમ.
આ જગ્યા આપણે, હા, બરોબર.
લાવો પેલી સરી.
તમે આ સરી આલું તમને, તો કુરંડું કરજો. લો, ચોફે કુરંડું કરજો માતાજી નમલે.
જય માતાજી.
હા, બરોબર. ફરી આમ આમ મેલો આમ.
ના, સરી હાલ હાથમાં રાખો.
લાવો માં પણ લાવો.
લાવો પેલું સામાન બધો.
લ્યો, લ્યો સામાન. પેટી લાવો, આ ભડકો કરો, પેલું પેલું હળગાવો.
હમ.
જય માતાજી. હારું.
કહો પેટી હરકતી તમને?
હા, બધું હળગશે. હળગાવો તમે તો, હળગાવો હળગશે. જવો હળગી ગયો. હવે બેહો આટલો, લ્યો આ અગરબત્તી.
લાવો પેલી અગરબત્તી.
અરે આ બધો સામાન આમ અંદર આવો, બહાર જાવ કાં અંદર. આટલો બેહો, આટલો બેહો, એ કુરંડા બેહો. અગરબત્તી હળગાવો અને આ બધું વિધિ કરજો તમે તમારી રીતે, બરોબર? તમને હંગાત કેમ લાયા? બધું તમારે જ કરવાનું, મારે તો ખાલી હંગાથી આવવાનું જ છે.
એવું.
તમને તો હું બધું શીખવાડું વિધિ કરતા. બસ હવે ચોપી દઈ કાં મેલો અંદર પેટી. અને આ બધો સામાન પડે છે બધો.
જય માતાજી.
હા, બરોબર. તમે ઢગલો કરો, માટીનો ના થતો હતો. હમ.
હવે
આ બધું પડ્યું એ કરો વિધિ.
બાબા.
હા, બોલો.
કોરેન્ડું કરું ને?
હું કરો.
બધું નાખી દઉં?
હો હો. ના, મરચું, લેબુ ને આ બધું પડેકામાં બધું જે હોય બધું ખાલી જ કરી દો લ્યો. આ બધા પડેકા બધું ખાલી જ કરી દો. લ્યો. બધું ખાલી કરી દો. ડુંગળી બધું તો બધું ભૂતને ખાવા લાગે. ડુંગળી, લેબુ, મરચાં.
હા, પેલો લેબુ.
લ્યો, આ લેબુ, સરી લ્યો, આ મરચાં.
લેબુ કાપીને મેલું કે?
હું કાપી મેં ચાર ચી આખા કઈ મેલ ને.
બાબા, લેબુ મેલ દઉં?
મેલાઈ કરે.
કોક આવ્યું.
એ હો આવ્યું, એ તો હું બધું કરું. તમે તો આ બધું મેલો. લ્યો, આ લેબુ ને બેબુ, મરચું, ડુંગળી ને આ બધું મેલાઈ કર.
મને ખાવાનું આપો.
એ આલુ હું એને આલુ હાલ જ નાખું એના તમે.
મને ખાવાનું આપો.
તમે નાખો, હું નાખું? લાવો ડુંગળી લાવો નાખું.
મને ખાવાનું આપો.
લાવો ડુંગળી.
મને ખાવાનું આપો. આઉ.
નાખો કહો બા.
હા, એ આખું બધું ઉડાડી મેલું તો. એ નાખી દીધું બધું.
નાખ્યું?
હા, બધું નાખી દીધું કમ્પ્લીટ. આ બીજું નાખી દીધું લ્યો.
મરચું નાખો એ ખાય.
આ મરચું એ નાખ્યું. કાપો હમણાં કાપો.
મને પણ ખાવા આપો.
લે કવા, બીજી બાજુ અવાજ આવ્યો.
તો
ઓમથી આવ્યો.
મને પણ ખાવા આપો.
લાવો બે ડુંગળી લાવો.
હમ.
લાવો.
હી.
લે એમને નાખો.
ચવાણું.
હું તને વરદાન આપું છું, એક મેલી.
ખાવાનું તો બધું નાખી દીધું, પણ જતો જતો કોક હાલતા હતા મોટું. હવે તમે જતો રહો, કોમ થઈ ગયું હણો. બરોબર આપી દીધું આપણે.
થઈ ગયું કોમ?
હા, કોમ થઈ ગયું.
હવે કવા ભા.
હવે આપણે જવાનું, એક વધાવો લઈ લઈએ માતાજીનો તો નીકળી જઈએ.
હા, લઈ લો.
બરોબર, જય માતા. લઈ લીધો વધાવો, નીકળવા માતાજી રજા આપી માતાજી.
વેન આવી ગયું કવા ભા.
કમ્પ્લીટ.
હા.
લાવો તા હેડો. જય માતાજી હેડો. નભો.
આ સરી.
એ સરી લેવાની, એના વગર તો કોઈ હેડાય એમ નહીં. જય માતાજી. પાછું પાછું જોતા નહીં પાછા.
હા.
જુઓ. પાછું પાછું તો બરોબર. કેમ ભોય પડો તમે?
લે કબા થઈ આવી.
એ તો બધું આવશે, એ તો વસ્તુ જે હોય બધું આપણે હંગાત આવી, એ ભારે વસ્તુ બધું.
એવું?
હા, એટલે ધક્કુ વાગ્યું ને.
ઓ મને હા, પણ કોઈ લાગ્યું નહીં ને, આ તો પથ્થર જેવું તો.
કશું ના થાય, એ તો ખાઈ ખેહો તો આબાની.
એવું?
હા, બીજું કોઈ ના થાય. આપણે જે
તું જ્યાં ઘરે.
હા, આપણે ઘેર આવી ગયા. બેહો હોય.
હા.
હા, શાંતિ બધું જઈને આવતા રહે તો.
હમ.
હા,
હવે ઊંઘીએ તો આમ ઘેર જઈને.
હા, ઊંઘો હવે, ટાઈમ તો બહુ થઈ ગયો, ખાસો ટાઈમ થઈ ગયો.
હા, કેટલા વાગ્યા?
જો તો 1:30 વાગ્યો લાગે, 1:30 વાગ્યો.
1:30 વાગ્યો. તો તમે ઊંઘો તા ને, હવે હું જઉં.
હા હા, જો તમે તાર.
હો.
હા, જય છે ખરા ને આમ?
હા, મારે તો આવું હવે બુડો.
હા, તો જો તાર શાંતિ. હા, અત્યારે 1:30 તો વાગ્યો, પણ સાધીન તો આ હેડો. અખતરો કરું. પેલા આજુબા બહાર ઊંઘી રહ્યા, એ કણ અખતરો કરવા જવું, એ અખતરો કરતો હેડો. હા, ઊંઘ્યા તો હોય રહ્યા.
જો હવે આપણું કામ થઈ ગયું, આપણે હેડીએ હવે. હવે કાલ ચેક કરવા આવું, હજુ બા શું કરે છે, કાલ ચેક કરી દે. હાલો.